બ્લોગમાં ફરી સ્વાગત છે ને આપણો બ્લોગ જોતા મજા માત હોય ને મજા માત રહેવાનું. તો આજે આપણે આવી ગયા છીએ દાદા પગે લાગવા અને ત્યાં આવી તો નથી ગયા. તો હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. હાલો તો જો વીએવા છીએ આપણે હવે કેડે ને કેડે વીએવા ઠેઠ મેકઅપ દે પૂગી ગયા છીએ. જો અહીંથી આવ્યા, આ છે શિકોતેરમાનું મંદિર. અને હાલો તો ફટાફટ આપણે જઈ મેકઅપ થાય અને બ્લોગમાં બન્યા રહેજો. હાલો તો ફટાફટ પૂગી જાય ફટાફટ. હાલો તો પૂગી જાય હેઠે દરિયામાં. જવો હાલો તો ફટાફટ આપણે પૂગી જાય દાદાએ અને બ્લોગમાં બન્યા રહેજો. તો અડધે પૂગી જશે ને અડધો હાલવાનું બાકી છે એટલે પૂગી જશે. હવે જો આ બંધાણ એના ને જવા. હાલો તો ફટાફટ હાલવા મળીને એકદમ પૂગી જાય અને બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો હવે જો પૂગી જશે ઠેઠ આપણા દાદાએ. અહીં તો ઉપર જવાનું બાકી છે, હેઠે ઠેઠ પૂગી જશે બગીચે. હાલો તો આપણે ફટાફટ બગીચે પૂગી જઈએ. હાલો તો બગીચે પૂગી જશે. જો એટલા સડી જશે અને ચડવાનું છે શરૂ. જો અહીં કંઈક આવું છે. જો હવે આ શું છે તો કંઈ ખબર નહીં. હાલો તો ફટાફટ બધાય પૂગી જાય. બગીચે ચડવાનું કરી દીધું શરૂ. તો જો ઉપર પૂગી જશે. હાલો તો હવે ફટાફટ પગે લાગી લઈ અને બ્લોગમાં બન્યા રહેજો. આ છે અમારું દાદાનું મંદિર. હાલો તો પગે લાગી લઈએ હવે. હાલો તો શ્રીફળ વધારી નાખીએ.
હા, તો વધારે નાખ્યું તારું શ્રીફળ વધારી નાખ્યું અને પગે લાગી લીધા અને જો આવું છે કંઈક ઉપર. હાલો તો બ્લોગમાં બન્યા રહેતો એન્ડ સુધી. હાલો તો પગે લાગી લઈ.
આ છે દાદા. હાલો ફટાફટ પાકી પગે લાગી લઈએ.
હાલો તો પગે લાગી લીધા અને હવે ભાગ્યા છીએ ઘરે. અને બ્લોગ કેવો ન લાગ્યો, કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો. ત્યાં સુધી મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય. હાલો તો.